સાપુતારા ખાતે નવનિર્મિત હનુમાનજી મંદિરના લોકાર્પણમાં પધારેલા વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાનીએ હિન્દુ ધર્મમાંથી ખ્રિસ્તીકરણ કરતા તત્વોને આડે હાથ લેતા જણાવ્યું હતું કે આજે કેટલાક વિધર્મીઓ આદિવાસી વિસ્તારમાં આવી લોભ લાલચ આપીને ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે, તેવા ભલા ભોળા આદિવાસીઓને ભરમાવીને આદિવાસી હિન્દુ નહીં તેવું ગેરમાર્ગે દોરીને ગુમરાહ કરવામાં આવે છે. તેમને જણાવી દઈને આદિવાસી અનાદિકાળથી સનાતન હિન્દુ ધર્મ પાળતો આવ્યો છે, જેથી તો રામાયણ કાળમાં માતા શબરીના હાથે ભગવાન રામે એઠા બોર ખાધા હતા. માતા સપ્તશૃંગી દેવ મોગરાને પૂજતો આવ્યો છે. રાજ્યના કેટલાક નેતાઓ આદિવાસીઓને વોટ બેંક તરીકે ઉપયોગ કરીને ભાગલા પાડો ને રાજ કરોની નીતિ અપનાવીને ધર્માંતરણ કરાવીને ગુમરાહ કરી રહ્યા છે. ઝઘડિયા વિસ્તારના આદિવાસી નેતા છોટુ વસાવા અને મહેશ વસાવાને હિન્દુ વિરોધી ગણાવી આદિવાસીઓને ભાગલા પાડી રાજકારણ કરતા હોવાનું જણાવી આડે હાથ લીધા હતા. જેમણે વધુમાં જણાવ્યું કે આગામી 1 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી અયોધ્યા શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા માટે સાધુ સંતો સાથે મુલાકાત કરીને ગામડાઓમાં આદિવાસીઓને જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવશે. 22 જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિરની ઉત્સવને ધૂમધામથી ઉજવવા દેશવાસીઓને આહવાન કર્યું હતું. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.